આજે જ્યારે હું અહીંયાથી વાત કરું તો હું એમ કહી શકું કે જે રીતે મને પોતાને એક્સપિરિયન્સ થયો આ માતૃસ્પર્શ હોસ્પિટલનો અને જે રીતે હું તમારી સાથે લાઈવ વિડીયો મોકલાવી રહ્યો છું, તો એ વિડીયોમાં તમે જોઈ શકશો કે જે સામખિયાળીની અંદર માતૃસ્પર્શ હોસ્પિટલ છે એ વાગડ વિસ્તારની અંદર આરોગ્ય માટે એક સંજીવની પુરવાર થઈ છે અને જે લોકોએ આ હોસ્પિટલ ખોલી એણે એક બહુ મોટું ભગીરથ કાર્ય કર્યું છે. તો આ રીતે એક ટેકનોલોજીથી અને સારા ડૉક્ટરો થ્રુ બધા લોકોને એક સારો અહીંયા કનેથી સહયોગ મળી રહ્યો છે અને બધા લોકો અહીંયાથી સારા થઈ રહ્યા છે. તો જે પણ લોકોને કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો ત્યાં સામખિયાળી સંજીવની હોસ્પિટલની ત્યાં મુલાકાત લ્યો. માતૃસ્પર્શ હોસ્પિટલ નામ છે અને નવા બસ સ્ટેશનની બરોબર સામે જ છે. જય હિન્દ.
હું પ્રકાશ મોરબિયા, રાપર. મારી સાથે કામ કરતા લાલુભા જાડેજા, જે ગંભીર રીતે 27 તારીખે ઘાયલ થયા હતા, તેમને તાત્કાલિક સારવાર માટે પહેલાં રાપર સરકારી હોસ્પિટલમાં અને ત્યારબાદ અહીં માતૃ સ્પર્શ હોસ્પિટલ સામખિયાળીમાં દાખલ કર્યા અને એમને તાત્કાલિક સારી સારવાર મળી અને સારવાર સારી મળતા તે આજરોજ સારું થઈ ગયેલ છે. આ માટે હું ડૉક્ટર વિવેક સર અને માતૃસ્પર્શ હોસ્પિટલ સ્ટાફનો હૃદયપૂર્વક આભાર માનું છું. Thank you.
હું ગામ રાપર, માલી મોહન બેચરા, ઉંમર વર્ષ 68. મારો હાથ ચરો કટિંગ કરવાના મશીનમાં આવી ગયેલો હતો અને આંગળીઓ અને આગળનો હાથનો પંજો કમ્પ્લીટ વિખાઈ ગયેલો હતો અને મને રાપરથી સામખિયાળી માતૃસ્પર્શ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો અને ત્યાં ડૉક્ટર સાહેબ રવિ સાહેબ માકડિયાએ મારું ઓપરેશન કર્યું અને અત્યારે બહુ સારું થઈ ગયું છે અને નકર હાથ કે આંગળી બચે એમ નહોતી. અત્યારે બહુ હાઈ ક્લાસ કામ થઈ ગયું છે અને હાથ બાથ બધું આંગળી બાંગળી બધું હલે છે અને કમ્પ્લીટ હું કામ કરી શકું એમ છું. અને હવે મને લગભગ ટૂંક સમય અઠવાડિયે મને બહુ સારું થઈ જશે અને હું કામ કરી શકીશ.